પાલામાં જાવું મારે જણદ ગોમે જાવું, પાલા રે જાવું મારે જણદ ગોમે જાવું, હાલ તન હાલ મારી મેલડી બતાવો. ઓ વૌઠામાં જાવું મારે જણદ ગોમે જાવું, ઘોડકા જાવું મારે જણદ ગોમે જાવું, હાલ તન હાલ મારી મેલડી બતાવો. હા ટાઈગર.
જય મેલડી. જહો જહો.
હે મારા ઓતેડાની કરું તમને. હે અંબાના ઓતેડાની કરું તન વાત, મારા જણદ ગોમની કરું તમને વાત, મન રોતો રે પાડીને મારી મેલડી રે આઈ.
ઝાલા, તારામ તો ત્રણ છે, ગણવા તો સજ બાપા, પણ ભણતર મારું ભૂલ પડે છે ધમલા, કે તારે દીકરાની જરૂર છે, કોખની જરૂર છે, વેરાના સમયની જરૂર છે. અને જગત મેણા મારે છે કે આમના અપશકન લેવાય નહીં લ્યા, આમના રસ્તે જવાય નહીં ધમલા, આમનું લૂંટનારી માતા કઈ છે, આવું ગોતવાનું છે ધમલા. અને આ લૂંટેલું ઝાલા ના ગોતું તો હું ગરાસિયાની માતા ના કેવું. પણ એકદાન મને પરગડે જતી આવવા દે, અને પરગડે જઈને આવું ઝાલા હોનાના લેખ ના લખું રાજુ દરબાર હું માતા ના કેવું. ધમલા, આજથી 4 રવિવાર ભરું અને 4 રવિવાર પેલા ઝાલાના કોક હોનાની ના હોય તો આ પેઢી પર ધૂણવાનું નહીં.